એના ઘરના કોઈ સભ્ય?
એના સભ્ય તો હવે બીજ સભ્ય તો હોય ને ઘરમાં, પણ આપણે એનું શું કામ?
એમ નહીં, ઈ જ્યારે વાત મારીને તમારી હકાયલી તો એટલા મોટા મોટા પડીકા વારતો તો કે તમારી દીકરીનો ધૂળવાળો પગ થાહે નહીં અને ઘર બારું નીકળવું પડે એમ નથી અને તમારી દીકરીને ઠામડા કે કચરા કે પોતા કે લુગડા કાંઈ કરવા પણ નથી, બરાબર?
હા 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 બરાબર, હા બરાબર છે, બરાબર છે. હા હા
તો આ મોટી મોટી કરી તમે ત્યારે હોના નાકામાં ગરી ગયા, અટાણે કેમ ડેલા ટૂંકા પડે છે?
હા.
હે
આમાં શું હક પણ હાંધા કરવા હોય ને તો એ બધું કેવું પડે, સમજ્યા? પછી અહીંયા આવીને ખબર પડે કે આ કામ કરવા પડે.
એમ તમારી દીકરીને કે ધૂળવાળો પગ નહીં થાય, અટાણે મારા ધૂળવાળો પગ તો ઠીક રહ્યો, ગારામાં ગોઠણ ઉધી ગળી જાય છે ટાંગા મારા.
તો હું અહીંયા તારે મફતના રોટલા ખાવાના? કામ તો કરવું પડે કે નહીં? અને ઈ જે હે ને અલાણીએ વાત કરી ને એ બધું ભૂલી જાવ.
હું કાંઈ ભૂલી ભૂલી જવાની નથી, બરાબર છે? હું જાઉં છું હમણાં હલાણીની ઘીરે.
ભલેથી ગુજરી ગયો, એના કાંઈ ઘરના નહીં તને કાંઈ જવાબ આપે.
હવે આજ ભલે મને છેતરીને તમે લઈ આવ્યા વાડીએ, પણ કાલ જો ખબરદાર કીધું છે તો વાડીએ આઈ લેમ.
હા એ વાડી આજે આવવું પડશે ને કાલે આવવું પડશે, બરાબર? નકર લબાસો ભરીને થાવ વેતીના.
આ તો પરમદી લબાસા ભરીને થાવશું જ વેતીની. અને હું કહું છું, મારા બેનના બેનના હાડુભાઈના છોકરીનું જોવા જવાનું છે.
હા નીકળો. હા તો જાવ ને.
આ તમારે આવવાનું છે.
મારે કાંઈ ક્યાં અહીંયા નવરી નો છો, અહીંયા તમારે બધે ભેગું આવવા?
આમ હાલો, જાવું છે કેમ? હા, વ્યવહારમાં બધે જાવું પડે કેમ?
પણ તું ધોઈડી જા જા વ્યવહાર લઈને બધોય. માને તો અહીંયા કામ કરવા દે.
ન્યા મને પૂછે છે જમાઈ કેમ નો આવ્યા?
જમાઈ કામ કરે છે કહી દેવાય, નો જમાઈ કામ નો કરે તો ભૂખે મરી જાવું.
ઓય ક્યાંક વ્યવહારમાં ગુડાવ ગુડાવ, પછી કાલ સવારે આપણી ઘરે કોણ આવશે?
એ નો આવે તો તેલ લેવા ગયા, બરાબર? તારે જાવું છે વ્યવહારમાં તો નીકળ, નકર પાછ પાછું હાથી પકડાઈ દે.
છાતી બાતી પકડે ની બીજા ઈ આ નહીં.
આ તો ઘર ભેગી ની થાલ, નીકળ.
ઘર ભેગી ની થાય છે ને જો બહુ હોશિયારી કરશો ને તો લબાસા ભરીને મારા બાપાને ઘર ભેગી ની થઈ જાય.
એ પણ જાવા દ્યો ને, હું કામ ધમકી ઉપર ધમકી મારો, વેતી ના થઈ જાવ.
અને જો પછી આ તમારું હે ને આ બધું વેચશો ને તોય નહીં ભેગું થાય.
શું મારે કાંઈ વેચવું નથી?
કા?
તો તું વઈ જા, હું બધું વેચી નાખું?
હા, એ તો હું કહું, મને કાઢી મૂકી.
નીકળ નીકળ હવે, તું નહોતી તો આમનામ હતું ને આમનામ રહેવાનું છો.
નીકળ નીકળ એટલે હે તમારા મનમાં સમજો છો હું નીકળ નીકળ એટલે?
નીકળ નીકળ, ઘર ભેગી થાય એમ કહું.
હોશિયારી કરતા ને મારા સામે, તમે કહી દઉં છું તમને.
એક તો અહીં વાડીએ કામ કરવું નહીં અને માથે જતા અમુકને ધમકીઓ મારવી કે લબાસા ભરીને વઈ જાવ. નીકળો ને જાવ ને, બાયણા ખુલ્લા જ છે.
તેવડ ન હોય ને તો કોકને વાવવા દઈ દેવાય, માથે લઈને ધૂણાય નહીં બધુંય.
બધી તેવડ છે મને કામ કરવાની, તને તેવડ નથી. આ ખાતી કેટલાને કીધું?
લીમડો રે તારવડા હા હા હા, વાવાઝોડાની જેમ ધોયડો આવે છે એલા તું તો.
એ કાજલ, આ હવે લીલા લીમડા વીણવાનું બંધ કરી દે, લીલા શાકભાજી ખાતી જા, શિયાળો છે ને એટલે.
હે લે, હારું થયું તે કીધું, આ તો મને હાવ ખબર નહોતી.
હા હે ના, માર નથી ખાવો.
હા હા, ખાવ.
આજ હું બહુ હરખમાં છો હો.
તું અરખમાં છો? શેનો અરખમાં છો?
લુગડા લેવા જાવ છો? લુગડા સૂટ લે.
કારવીડા
કા બીજું કાકી કેમ છે?
નવરો થઈ ગયો આજ, નોકરીએ નથી ગયો?
ના ઓ, રજા મૂકી દીધી છે પાંચ દિવસની.
લે પાંચ દીની રજા કા કઈ છે?
લે
કઈ નવીન માં છે?
બોલ, આખા ગામની બીજું કાકીને ખબર હોય ને મારી વાતની જ એમને ખબર નથી. બોલો.
હવે નાટક કરે છે આ ડોહીને હંધીએ ખબર આપણા ગામનું સાકું છે આ.
ના ના ના, પેટની થા.
હું ક્યાં પંચાયત કરવા જાઉં છું? હે તે મને ખબર હોય.
જો પાંચ દિનની રજા મૂકી દીધી છે ને, અત્યારે જાઉં છું સૂટ સીવડાવવા.
હા, કા
હગાઈ કરી છે મેં કાલ મારી.
કોની? હે,
તઈ
આઈ ગાંડો થઈ ગયો છે, કરી નથી, કાલે હગાઈ કરવા જવાનું છે એલા.
એમ તો કહું છું આમને.
કાલ હગાઈ કરવા ન જાવ છો?
હા, નક્કી કરી નાખ્યું.
લગન ને ચાર પાંચ વર્ષની વાર હશે ને.
હું ચાર પાંચ વરા બારમા મહિનામાં લગન.
હે, તારા વર કેટલા?
તઈ ભલે મારા વરા અઢાર જ થયા છે, પણ મારા બાન બાપુજી કે લગન આપણે કરી નાખવા છે.
સોડી કેવડી?
સોડી મારી જેવડી જ છે.
જો કયરો ધુબાકો જોયું ગાગી, અઢારમું વર આનું ને અઢાર વર્ષની હામી છોકરી જો લગન છે અને તારા ઈઠાવી થયા. હજી તું કે હા નથી પાડતી, પણ મારી દીકરી મુંજામાં આના પછી તારો વારો. હરડા, આ ડોહીએ ગામમાં ઉપાડો લીધો છે એ તો મને ખબર છે, પણ મારી વાંહે હાથ ધોઈને પડી ગઈ છે.
હા હા, કા શું થયું?
અરે ગમે એની કઈ ખગાઈની વાત હોય કે લગનની વાત હોય તો હરી ફરી મારા ગાલ ખેંચીને મને એમ કે આના પછી તારો વારો, આના પછી તારો વારો. આ ડોહીએ તો મગજ ખાલી કરી નાખ્યો. બોલ,
એમાં મગજ કાંઈ ખાલી ન કરવાનો, મગજ તપાવવાનો ન હોય. ગઈઢું માણસ થોડુંક જાતું કરી દેવાનું હોય, એના જેવું કોણ ખાય?
ઈ તો તું સાંભળતો નથી ને એટલે એવું લાગે. મારી જે મેળા સાંભળ ને તો ખબર પડે.
એમાં મેણા ન ખાવાના હોય. બા બાપુજીને કહેવાય કે અમારા જેવું કઈ ખામે પાત્ર ગોતીને અમને પૈણાવી દ્યો, ઘર બારા કરી દ્યો.
હે, હવે કઈ સલાહ દેવાની?
હા, આ તો મને જો પેટમાં બેઠું એટલે સલાહ દીધી, બાકી મારા બાએ મારા બાપુજીએ વિચાર્યું હોય ને કાંઈ ઘટે જ નહીં.
હમ આખા ગામને મને સલાહ દેવી છે. તારે હજી કઈ બાકી હોય તું તાર દઈ દે.
જો
બધાએ બહુ મારું હારું ઈચ્છો છો ને મને ખબર છે ગામ આખું.
હું સૂટ સીવડાવવાનો છું ને એવી જ એના હાટુ ચોલી લેવા જ આવી છે, કપડા મેચિંગ કરવા છે.
કપડા મેચિંગ કરો, મંડળા કરો, હાથ ભવના ફેરા ફરો, મને હું વાંધો છે? પણ મને હુકમ કયો છો એ વાંધો છે. જા.
અરે પણ ઊભી તો રે, મારું જોઈ નું આઈ ગઈ. હા.
બહુ ટાઈટ પડી કા કાટલી વણ? ટાઈટ પડે ને ઈ તો ઠીક છે, પણ ઈ ટાઈટમાં જે તાપણીની મજા છે ને વિજય કાકી, ઈ કઈ અલગ જ છે હો. હાચી વાત છે, હાચી વાત છે. બાકી તાપવાની મજા આવ્યા જ રાખે છે. મેં તો બે મણ લાકડા ભેગા કરી લીધા, તાપા જ રાખવાનું. ઈ તમે ટાઈટ પડે છે તો નાવશો? કઈ નહીં નાતી હો. આ તમારું મોઢું જોઈને તો એમ લાગે છે કે મોઢે પોતું ફેરવી લેતા હશો રાજુ ડોહાની જેમ. આ આ આ નાતો જ નથી ભાભો. જ્યાં મેલું થાય મોઢે કે ક્યાંય હાથમાં એટલે ભીનો ગાભો ફેરવી લેશે.
એ હું નાવ કે નો નાવ, મારી હું કામ ઉપાધિ કરો છો? ઘરના કરે છે ઘણી ઉપાધિ મારી.
આ ઘરના તો કરે ને ન્યા ઘરના ને ઘણી દાડે પડખે બે હાથું ન હોય અને પછી વલોયરા કરે, આમાં આમાં મેલના ભીંગડા ઉખેડા કરે. કેમણા જે આવ્યા આ ટાઈટના?
એ હાકલ પર ગયો તો મારે ભાણકીનો વિવાહ નક્કી થયો ને.
હારે ક્યાં ક્યાં?
હે,
હવે ઈ બધુંય તમને કહેવાની શું જરૂર છે? જ્યાં હક પણ કર્યું હોય ન્યા જ હોય ને. કે ગામ એમ એટલે અમારે જોવું પડે એમાં અમારો શેડો અડે છે કે નહીં. હે, કાઠિયાવાડમાં જ કર્યું છે. હવે કે આપણે હું કામરૂ દેહમાં છે, આપણે કાઠિયાવાડમાં છે, પણ હું તો ગામડું પૂછું છું. નામ નથી દેવું, નામ દઈને તો પછી છે ને હરિયું હંસા થઈ જાય. એટલે અમે હરિયું હંસા વાળા છે એ કાટલી. ના ના બાબા, આપણને હું સમજતા છે? અમે તમારા કેટલા સગપણ તોડાવી નાખ્યા હતા, આવા આરોપ નાખો છો બેઠા બેઠા. સોડી કેવડી થઈ? થોડી બાવી વર્ષની થઈ. તો તો ઝીણકી હતી. હા, પણ ટાઈમે એના ઘરે વઈ જાય હારું. તે અમારે મામેરું કરવું જોઈશે. હા, ઈ બરોબર છે હો. હા, જો ત્રણે ભાઈએ નક્કી કર્યું છે લાખ લાખ રૂપિયા કાઢવાના અને ત્રણ લાખ રૂપિયાનું મામેરું કરીને તો સારું લાગે. હવે એક જ બેન છે ને એક ભાણકી છે, અમારે વારે ઘણી તો દેવાનું છે નહીં. ભાઈ, દેવા વાળાને તો લાખો રૂપિયા દેવા હોય, પણ હોય એટલું દેવાય, ન હોય તો કઈ વ્યાજે લઈને તો દેવાય નહીં. ભાણેજ હોય કે દીકરી હોય, પસેડી હોય એવડી હોડ તણાય. અને નકર દેવા વાળા તો પડ્યા જ છે. આ કાડલી જ રહી તો આના માવતરને જાહો જલાલી છે, કાંઈ ઘટે છે? ઈ બિસાડી એની માં કહેતી હતી કે મારી કાડલીના લગનમાં મારે ખટારા ભરીને કરિયાવર દેવા છે, પણ લગન થાય તો ને ઈઠાવીમું વરસ છે કા ગગી? તમારે હું મારી ઉપાધિ કરવાની જરૂર છે બીજું કાકી? આ રાજુ બાપા આને સમજાવતા હોય તો જઈએ હોય તે મારી વાહે પડી જાય છે. આ જેટલી બીજું કાકી ઉપાધિ કરે એટલી મારી માનન મારા બાપાને નથી. એમ નહીં, તમારી ભાણકી બાવીમું વરસ છે તો ઠેકાણે પાડી દેશે ને. હે, તો દીકરીઓને કાંઈ ઘરે બેહારી રખાય? આનું ઈઠાવીમું થયું, પણ કાંઈ વાંધો નહીં દીકરી મારી. હે, હવે તારો વારો છે. હાલ હાલ ખેર.